ગુજરાતમાં હાલ SIRની કામગીરી માટે ફોર્મ ભરાયા બાદ 9 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે.
આપ સૌને ખ્યાલ છે કે 27 ઓક્ટોબરના રોજ ભારતના ચૂંટણી પંચે 12 રાજ્યો અને યુનિયન ટેરેટરીઝમાં SIRની ઘોષણા કરી છે અને ગુજરાતમાં બી અત્યારે SIRની કામગીરી ચાલી રહી છે. એમાં અલગ અલગ તબક્કા છે. શરૂઆતના તબક્કામાં 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધી રાજ્યમાં તમામ બીએલઓઝ જે એક ઇન્યુમરેશન ફોર્મ છે જે દરેક મતદારને આપવામાં આવી રહ્યું છે એનું ડિસ્ટ્રીબ્યુશનથી શરૂઆત કરી છે. દરેકે દરેક મતદારને આ ઇન્યુમરેશન ફોર્મ એમને પહોંચાડવામાં આવે છે અને અત્યાર સુધી ગુજરાતના 5 કરોડ 8 લાખ મતદાતાઓમાંથી લગભગ 99.5%, 99.6% સુધી બધા મતદારોને આ ઇન્યુમરેશન ફોર્મ ઘરે ઘર પહોંચી ગયું છે. અત્યારે જે ઇન્યુમરેશન ફોર્મ છે એને કઈ રીતે ભરવાનું એના માટે મતદારોને ગાઈડ કરવા માટે બી બીએલઓ હેલ્પ કરી રહ્યા છે. Last weekend Friday, Saturday, Sunday આપણે એક સ્પેશિયલ કેમ્પેન કરીને દરેક મતદાન મથક ઉપર બીએલઓઝને હાજર રાખ્યા હતા અને બીએલઓઝની મદદથી મતદારો આ ઇન્યુમરેશન ફોર્મને કઈ રીતે ભરવાનું એ રીતે પ્રોસેસ કરી રહ્યા છે. હવે 4 ડિસેમ્બર પહેલાં આ તમામ જે ફોર્મ્સ આપને વિતરણ કર્યા છે એ તમામ ફોર્મ્સ કલેક્ટ કરવામાં આવશે અને પછી 9 ડિસેમ્બર ડ્રાફ્ટ મતદાર યાદી પબ્લિશ કરવામાં આવશે. અત્યારના તબક્કામાં જે ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવી રહ્યું છે દરેક મતદારને, એ ફોર્મમાં અમુક વિગતો જે છે પ્રીફિલ્ડ છે, બાકીની વિગતો મતદાતાને ભરવાની છે. અને ખાસ કરીને 2002ની મતદાર યાદી જ્યારે લાસ્ટ SIR ગુજરાતમાં થયું એ મતદાર યાદીમાં અગર એમનું પોતાનું નામ, એમના માતા પિતાનું નામ યા એમના દાદા દાદીનું નામ મળી આવે અને લિંકેજ થઈ જાય તો બીજા કોઈ અન્ય કોઈ બી ડોક્યુમેન્ટ મતદારને આપવાનું રહેશે નહીં. અમારી અપેક્ષા છે કે ઘણા બધા કેસીસમાં અત્યાર સુધી જે મેપિંગ થઈ છે એમાં 12% એવા મતદારો છે જેમના એપિક નંબર આજની તારીખમાં અને 2002ની યાદીમાં સેમ હતા. આ સિવાય લગભગ 50%થી ઉપર લોકો છે જેમના પોતે નામ યા કોઈ ના કોઈ એમના મધર ફાધર યા એમના દાદા દાદીનું નામ મળી ગયું છે અને લિંકેજ થઈ ગઈ છે.
મારી તમામ મતદાતાઓને એ જ અપીલ છે કે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. બીએલઓ પાસે આપ મદદ લેશો તો એ ચોક્કસ અગર આપનું નામ 2002ની યાદીમાં હશે યા આપના મધર ફાધરનું હશે યા દાદા દાદીનું, તો એ શોધીને આપને જરૂર કરી આપશે. દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર, જે બી ઇન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યું છે, દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર બીએલઓનું નામ અને નંબર આપવામાં આવેલું છે, એટલે આપ એમનો સંપર્ક બી કરી શકો. દરેક બીએલઓ 3 વખત મતદાતાઓનો સંપર્ક કરશે, 3 વખત એમના ઘરે જશે. અને આ સિવાય ઇલેક્શન કમિશન એમની વેબસાઇટ ઉપર બુક અ કોલની ફેસિલિટી બી આપી છે. બીએલઓઝનો સંપર્ક કરીને એમના સાથે આપ વાતચીત કરી શકો છો. બીએલઓ એપમાં તમામ ફેસિલિટી છે, એ બી અમે આપને અત્યારે ડેમોન્સ્ટ્રેશન આપશું. બીએલઓ એપના થ્રુ બીએલઓ પાસે તમામ સુવિધા છે, જે આપનું નામ યા બીજા અન્ય કોઈ બી નામ એ આખા ઇન્ડિયામાં સર્ચ કરીને એ લિંકેજ કરી આપશે. આ પ્રક્રિયા અત્યારે પહેલા તબક્કા છે. ડ્રાફ્ટ યાદી પબ્લિશ થયા પછી બી કોઈ બી મતદાર એમનું નામ રહી ગયું હોય તો એના માટે ફોર્મ ભરી શકે, એમને માટે કાર્યવાહી કરી શકે. I think મારા તમામ મતદારોથી બી અપીલ છે કે અમારા બીએલઓઝ ખૂબ મહેનત કરી રહ્યા છે. આ સમય ઓછું છે અને એટલા સમયમાં આ વસ્તુ કરવી ઇઝી નથી, એટલે મતદારોને મારી અપીલ છે કે લોકોને સંપૂર્ણ સહયોગ આપે અને ખાસ કરીને જે અમારા બીએલઓ સાથે એમના સાથે સારું વર્તન હોય અને એમને સારી રીતે ટ્રીટ કરે, એ બધા તમામને મારી અપીલ છે. એટલા ટૂંકા સમયમાં 5 કરોડ 8 લાખ મતદારો સુધી ફોર્મ વેચવાનું કામ બહુ જ ડિફિકલ્ટ છે, પણ ગુજરાતના તમામ બીએલઓ ઇન્ક્લુડિંગ ટીચર્સ, બધા મહિલા જે ટીચર્સ છે એમને ખૂબ સારી રીતે આ કામગીરી કરી છે અને અત્યારે બી ખૂબ મહેનતથી એ લોકો કામ કરી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમામ મતદારોના સહયોગ એમાં અમને મળી રહેશે.
પેલી ધરપકડવાળી વાતથી બહુ નારાજગી છે શિક્ષકોને.
સર, આમાં સ્કેનની
કે એ ચૂંટણીની કામગીરી એક સમય મર્યાદામાં કરવાની હોય છે, એટલે એના માટે અમુક જગ્યા એ લોકોએ નોટિસીસ ઇસ્યુ કરી હશે, બટ કોઈ કોઅર્સિવ પગલાં લેવામાં આવ્યું એવા કોઈ અમારા ધ્યાન ઉપર નથી.
નહીં, પણ તમે એટલે નોર્મલી એવું થાય છે કે શિક્ષકો તમને મળી ગયા છે સરળતાથી, કોઈ પણ કામ હોય તો શિક્ષકોને સોંપી દો.
સર, સ્કેન વખતે અમુક ખુલતા નથી ફોર્મ.
એમનો વિભાગ એવું કે શિક્ષકોએ આખો દિવસ શાળાઓમાં છોકરાઓ ભણાવવાના ને પછી તમારે આ કામ કરવા જવાનું, એટલે આ કન્ફ્યુઝન ત્યાંથી આવે છે. જુનાગઢમાં પણ લેટર થયો કે પહેલાં તમે શાળામાં ભણાવો,
એક આની અંદર એક ઉમેરી દઉં, શિક્ષકોનું કેવું એવું પણ છે કે જે પેલો પરિપત્ર થયો છે એની અંદર 12 કેટેગરી છે, તો 12 કેટેગરીમાંથી 11 કેટેગરીને બાયપાસ કરીને માત્ર ટીચર જ કેમ?
બીજા કોઈ મળતા નથી. એટલે દુબળી ગાય છે અને માર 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 કરવાની એવું થાય છે.
આવું એ લોકોની લાગણી છે શિક્ષકોની.
એના કારણે પરખનો રિપોર્ટ પણ શિક્ષણનો ગુજરાતનો ડાઉન
અને થોડી
હું ફરી
આવે છે.
અમારી પણ.
એક વાર કહું છું કે તમામ જે બીએલઓ છે અલગ અલગ કેટેગરીના, એ લોકો ખૂબ મહેનતથી કામ કરી છે અને છેલ્લા 10-12 દિવસમાં જ 5 કરોડ 9 લાખ, 5 કરોડ 8 લાખ ફોર્મનું વિતરણ કર્યું છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અમે સમજીએ છીએ આ કામગીરી આસાન નથી અને બધા માટે ચેલેન્જ છે, અને અત્યારે જે તબક્કામાં આપના છીએ એટલે લોકોને, મતદારોને આપણે સમજ આપવાની છે અને છેલ્લા 10 દિવસમાં બધા ફોર્મ્સ કલેક્ટ કરવાનું છે. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના તમામ લોકો એમની ફરજોમાં સંપૂર્ણ નિષ્ઠાથી કામ કરે છે, એ જ રીતે અત્યારે ટીચર્સ બી કરી રહ્યા છે. જ્યાં બી કોઈ બી બીએલઓનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો હશે, અમે કલેક્ટર્સ, ઈઆરઓ, એઈઆરઓને સૂચના આપી છે કે કોઈ બી ઇન્ડિવિજ્યુઅલ કોઈના પ્રશ્નો હોય તો તાત્કાલિક એડ્રેસ કરે અને જરૂર જણાય તો વૈકલ્પિક વ્યવસ્થા બી.
સર, એક સમસ્યા એવી પણ આવી છે કે સ્કેનિંગ કરવાનું છે. તમે.